અને આજે જો જીંજરા પાર્ટી કરી છે.
ઓકે.
અને આયા બહુ ઠંડી બહુ પડે રાત.
હેલો ગાઈસ, જય માતાજી, બધાયની જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો ને? આજે જવાનું છે મારે બહાર, તેની માટે તમારે મારો આખો બ્લોગ જોવો પડશે. જોશો ને? તો હાલો મળશું બહાર જઈને. હેલો ગાઈસ, જય માતાજી, બધાને જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં છો ને બધા? આજે આને છે બુધવાર. જોઈ જો, જય શ્રી કૃષ્ણ કે જય માતાજી કે એમ કેવું પડે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધા મજામાં?
હા, એમ. તમને કેમ છે બેન? નથી સારું? એને પૂછો તો ખરી શું થયું છે.
પ્રસાદી દીધી, પ્રસાદી મળી.
પડી ગઈ ફળિયામાં તો હાથ ભાંગી ગયો.
સાચું
એટલે હું હિસાબે ભાગી ગયો.
શું કરો છો તમે?
હું ફોન જોઉં છું.
જો એ ફોન જોવે બેઠા બેઠા. હવે તમારે ક્યાંય કઈ બાજુ જવું છે? હાલો, તમે દવા લેવા જાઓ અને હું જાઉં છું બકાલું લેવા, શાકભાજી લેવા. ગાઈસ, તો અમે જો તારું બારું મારી દીધું છે, હવે જાય. અમારો રથ બર બહાર પડ્યો છે, લઈએ છીએ હવે અને જઈએ છીએ. જો અમે જ્યાં રહીએ એનું લોકેશન છે. જો જો હવે અમારે આ રથ બથ તૈયાર કરે છે અને જાય છે. જો અમે ચાલુ કરી દીધો અમારો રથ અને હવે જઈએ. જો ગાઈસ, કેવો પીછો કરે છે અમારો. આ માંડાના રસ્તા જુઓ તમે, અમે માંડામાં જઈએ. આ અમારું શું કહેવાય એલા, ભૂલાઈ ગયું પાછું મને તો. આપણે જો કેવા એ રસ્તા માનસરોવરના જો કારખાના વાળો એરિયો છે.
કારખાના વાળો
એટલે હું તમને આજે અમારો માંડો ને બધું જે જો કઈ રીતનું બધું છે.
હાલ
હાલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? કેવી પડે છે ઠંડી? બસ તમારે ત્યાં તો હશે, અમારે ત્યાં જો આજે જીંજરાનો પ્રોગ્રામ છે. ફૂલ ફેમિલી ભેગું ભેગું થઈને જીંજરા ખાવાનો પ્લાન હાલે.
ક્યારેક ક્યારેક જીંજરા બનાવી, ક્યારેક ક્યારેક થેપલા ને એવું હોય. જો આ અમારે ઢીંગલી એમ જીંજરા કઈ ખાતી નથી, નકરા તોફાન કર્યા રાખે.
મમ્મી, આમાં તો બધાને તમે તમે
એટલે જો નખરા કરે,
જો કઈરા તોફાની. હા, તું બોલ કો, તું બોલ.
બરોબર. શું કે રાજવી, જીંજરા ખાવાના તારે?
મને ખાવા દે.
હા,
એને જીંજરા ભાવતા નથી અમારે,
એમ કે હારા જીંજીરા ખાવા
મને કાચા કાચા મને
એને કાચા કાચા જીંજરા ભાવે અમારે.
ના મારે
આ અમારા મામાની છોકરી હે,
પી પી પી.
એવું હોય કઈ લેવાનું
બરોબર. આ અમારા મમ્મી હે, અમારા મામી હે, બ્લોગ બનાવી, હું એનો ભાણેજ હું,
લેવાના ઊભા નથી કઈ લેવા.
બરોબર. એટલે જીંજરાનો પ્રોગ્રામ હાલે. જો
ના ભાઈ ના, જીંજરા છે કઈ હું લઈશ.
વ્યવસ્થિત મસ્તીના અમારો ભાઈ હે ને, મારાથી નાનો હે, પણ ક્યારેક ક્યારેક કારા જીંજરા કરી નાખે,
ના ભાઈ, આવો તો ખરા તમે તો હજી તો વાર.
એક એક બારી નાખે, સારા હોય ત્યારે બાર નાખે.
તોય પણ ખાઈ નાખી. બીજું તો હું આમાં દુઃખની વાત દુખી જ જાણે, બીજું તો હું કેવું તમને અમારે. જો જો એ ફોનમાં ફોનમાં જીંજરા બહાર નાખશે. જો આ મારાથી નાનો હે તો જીંજરા
હા,
નાના કાંઈ નથી, મોટા હે રે.
શેકતા આવડતું નથી, તોય જીંજરા શેકે. હાલો થોડાક જીંજરા ખાઈ લઈ,
રાજવી, એ રાજવી,
મારું
પછી તમને કઈ પાછા.
મને તો ઓળખો હો ને, કહી દે બધાયને.
મને તો ઓળખો હે બધાય.
આને ઓળખો તમે?
હું વિડીયામાં આવું હું
વિડીયોમાં આવું, તમાર વિડીયો જોવો.
હું મારા બાપુની દીકરી.
તમે છે ને મારા માર માર બાબુની દીકરીઓ. હું ગરબીમાં બહુ લાઈક અને હું ગરબીમાં બહુ છે ને અને હું ગરબીમાં બહુ ફોટા પાડું. મારા હાટુ એક સબસ્ક્રાઈબ લાઈક કરી દેજો
અને મીઠી મીઠી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કહી દે બધાયને.
ઓ thank you.
અને મીઠી મીઠી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ મારે બધું છે ને ફેમિલી છે.
ઓકે હાલો જીંજરા ખાઈ લઈ, પછી તમને કઈ કે જીંજરાનો સ્વાદ કેવો આવ્યો છે, ભરી ગયા કે
હમ. ને ખાલી હું જરીક કહું ને એટલે ઈ કેટલું
અને હું રોજ વિડીયોમાં વિડીયો બનાવું છું.
હારા?
અને આજે જો ઝીંઝલા પાર્ટી કરી છે.
ઓકે,
અને આયા બહુ ઠંડી બહુ પડે, લાઈટ પડે ને તા સવારે તો ખાલી તડકો જ હોય અને લાઈટ પડે તો ઠંડી બહુ આવવા માંડે.
આ મારી નાની બેન છે, મારા મામાની છોકરી. સારું હાલો જીંજરા ખાઈ લઈ, પછી તમને કઈ જીંજરાનો સ્વાદ કેવો આવ્યો. આવજો બધા, ટાટા કહી દો.
મસ્ત આવ્યો તો.
હાલો બધાને bye bye.
Tata કહી દે, ટાટા કહી દે.
Tata bye bye. પાછું કમેન્ટમાં આવીશ હો.
હમ.
કમેન્ટમાં આવજે.